ગણતરીના દિવસોમાં જ વણ શોધાયેલા વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી ડાકોર પોલીસ. જી હા, ચોરીના બાઇક સાથે એક ઈસમની અટકાયત કરવામાં આવી જોવા મળી રહી છે. જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયાના મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓને ઉકેલ લાવી ગુનાઓ ડિટેક્ટ કરી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના આપી હતી. તેમજ નાયબ પોલીસ અધિક્ષક વી.આર. બાજપાઈની માર્ગદર્શન હેઠળ આપેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર વીડી મંડોરા ડાકોર પોલીસ સ્ટેશનની ટીમ વર્ક બનાવી સદર ગુના સંબંધે ઝીણવટસભર તપાસ ચાલુ કરેલ છે અને ગુનાવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ તેમજ ડાકોર ટાઉન વિસ્તારમાં વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત લગાવેલ સીસીટીવી, નડિયાદ ખાતે આવેલા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી સીસીટીવી કેમેરા ચેક કરાવી સંકરબદ્ધ ઇસમોના સીસીટીવી ફૂટેજ મેળવી અંગત બાતમીદાર દ્વારા માહિતી મેળવવામાં આવે છે.